વડસર બ્રિજ પાસે એક દારૂડિયા કાર ચાલકે બે કાર અને એક એકટીવા સવાર દંપતીને અડફેટે લીધું હતું.
ગઈકાલે શુક્રવારે મોડી રાત્રે વડસર બ્રિજ પાસે દારૂડિયા કાર ચાલક ગૌરવ મુકેશ પટેલ રહે ગોરવાએ બે કાર અને એક એકટીવા ચાલક દંપતીને અડફેટે લીધા હતા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વડસર બ્રિજ નજીક પેટ્રોલ પંપ નજીક શુક્રવારે રાત્રિ દરમિયાન આશરે દસ વાગ્યાના અરસામાં આ ઘટના બનવા પામી હતી. એક કાર ચાલકે એકટીવા સવાર દંપતીને અડફેટે લીધું હતું. ત્યાંથી આગળ નીકળેલી કારે અન્ય બે કારને ટક્કર મારી હતી. રોડ ઉપર પટકાયેલા દંપતીને ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી, જ્યારે બે કાર પૈકીની એક કારને નુકસાન થયું હતું. બીજી ઇકો કાર સ્થળ પરથી આગળ નીકળી ગઈ હતી. રોડ ઉપર રાહદારીઓના ટોળા વળ્યા હતા અને અકસ્માત સર્જનાર કારને ઘેરી લેવામાં આવી હતી. કારમાંથી ઉતરેલો ડ્રાઈવર દારૂના નશામાં ધૂત હતો. કારમાંથી ઉતર્યા પછી તેને ચાલવાના અને બોલવાના હોશ નહોતા. તેમાં બનાવમાં ઈજા પામેલા દંપતી પૈકીના જિજ્ઞાસાબેન પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળતા માંજલપુર પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને અકસ્માત સર્જનાર કાર ચાલકને પીસીઆર વેનમાં પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. ડ્રિંક્સ એન્ડ ડ્રાઈવના આ બનાવથી વડસર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.